D N T V, a leading local news channel of Vadodara.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કુટુંબીજનો સાથે મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. અસહ્ય ગરમીને કારણે મતદાન કરવાની પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી હતી, ત્યારે સાવલીમાં મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. લોકશાહીના મહાપર્વમાં લોકોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું, ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કુટુંબીજનો સાથે મતદાન કર્યું હતું. કેતન ઇનામદાર દ્વારા લોકોને મતદાન કરવાની અપીલ પણ કરવામાં આવી હતી.
આજરોજ લોકશાહીના મહાપર્વમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન હોય અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટમાં, એટલે પચીસ સીટની અંદર આજે મતદાન થઈ રહ્યું હોય, ત્યારે દેશના લોકપ્રિય વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબે પણ પોતાનો વોટ અધિકારનો ઉપયોગ કરીને આજે મતદાન કર્યું હોય, ત્યારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે મારા મતદાનનો હું સદુપયોગ કરવા આવ્યો છું. ત્યારે ખૂબ ઉત્સાહી મતદાન થઈ રહ્યું છે. ચારેય બાજુ મતદાનમાં ઉત્સાહ પણ છે અને જાગૃતતા પણ છે. ખરેખર આવી નવી જાગૃતતા સાત વાગ્યા સુધી, છ વાગ્યા સુધી આપણે જાળવવી જોઈએ. અને હું આપના માધ્યમથી એક અપીલ કરું છું કે આવો ને ઉત્સાહ કન્ટિન્યુ, કોઈ એક સેકન્ડ પણ ઘટે ના અને પોતાની ફરજ સમજીને વોટિંગ કરવા દરેક નાગરિક જાય, દરેક મતદાતા જાય એવી અપીલ કરું છું. આજે આ તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ જે મારા જોડે હું જ્યાં વોટિંગ કરવા આવ્યો છું એ બૂથ અને બીજા ત્રણ બૂથ એ મહિલા સંચાલિત મતદાન મથક છે. અહીંયા તમામ લોકો મહિલાઓ જ અહીંનો અહીંયા આગળ કામગીરી કરી રહ્યા. અત્યારે ખૂબ ઉત્સાહ છે અને દેશના વડાપ્રધાન ત્રીજી વાર વડાપ્રધાન થવા જઈ રહ્યા છે, ત્યારે આ ઉત્સાહ આવો અવિરત રહેશે અને સમગ્ર દેશની અંદર આવો ને આવું મહાપર્વની ઉજવણી થાય એવી આપ સૌના માધ્યમથી અપીલ કરું છું.